વિશ્વકર્મા ફાઉન્ડેશન લુહાર સમાજ દ્વારા જે કોઈ આયોજન છે એ આપણે 8 દીકરીઓના 9 દંપતીઓના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરેલું છે કે જેમાં આપણે સમૂહ લગ્ન જેવું ન લાગે અને પોતાની દીકરીઓને આપણે જેવી રીતે ઘરે પરણાવીએ એવી જ રીતે અમે લગ્નની રીતે અમે અહીંયા આઠે આઠ દીકરીઓને સમૂહ લગ્નમાં પરણાવવાનો પ્લાન કરેલો છે હતો કે જેમાં વિશ્વકર્મા ફાઉન્ડેશનના સમૂહ લગ્ન કે તેમજ વિશ્વકર્મા ફાઉન્ડેશનના ટ્રસ્ટી મંડળ, કારોબારી મંડળ અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા અમારે ટોટલ 40 જેવા મેમ્બર થાય છે, તેમજ અમારા 20 જેવા મહિલા મંડળનો સાથને અનુરૂપીને આજે આખું ભવ્ય આયોજન અમે કરેલું છે કે જે Bahuchar party plot, Navlakhi road, Rokadiya હનુમાનજીના મંદિરની આગળ મોરબી ખાતે રાખેલું છે કે જેમાં અંદાજે 16 વીઘા જેવી જમીનમાં અમે ભવ્ય આયોજન કરેલું છે.